નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11, વિષય યોગ, સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ, પાઠ નંબર 8, લંગડી ફાળ કૂદ વિશે આપણે માહિતી મેળવશું વિદ્યાર્થી મિત્રો, જે આપણે ચિત્રમાં જોઈ રહ્યા છીએ લંગડી ફાળ કૂદ માટે. પ્રાચીન ગ્રીસ દેશમાં લંગડી ફાળ કૂદની રીત જુદા પ્રકારની હતી. 19મી સદીના દરમિયાન ઘણી વિચિત્ર પદ્ધતિઓ અપનાવી હતી. શરૂઆતમાં આયર્લેન્ડમાં થયેલ જણાય છે. સર્વપ્રથમ લંગડી ફાળ કૂદ માટે FAF weber નામના આયરિશ ખેલાડી કરી બતાવી હતી. આપણે જોઈ રહ્યા છીએ વિદ્યાર્થી મિત્રો, પેશકદમી દોડ 40 મીટર દોડ છે, પહોળાઈ 1.22 મીટર છે. ઠેક પાટીઓ પણ આપણી જગ્યાએ લંગડી ફાળ કૂદના ખાડાની લંબાઈ 9 મીટર છે, પહોળાઈ 2.75 મીટર, 3 મીટરની હોય છે. આપણે જોઈ રહ્યા છે ચિત્રમાં વિદ્યાર્થી મિત્રો. હવે ઠેક પાટીના આગળના ખાડાની ધારથી કેટલા મીટર દૂર? પુરુષો માટે 13 મીટર, સ્ત્રીઓ માટે 11 મીટર. ખેલાડીઓની કક્ષાએ ધ્યાનમાં રાખીને અંતરમાં ફેરફાર કરી શકાય છે. કૌશલ્ય શૈલી: લંગડી ફાળ કૂદમાં ચાર કૌશલ્ય છે: પેચકદમી દોડ, લંગડી, ફાળ અને કૂદ. હવે આપણે ચાર કૌશલ્યમાંથી વાત કરીશું. પેચકદમી દોડ. પેચકદમી દોડની લંબાઈ 40 મીટર હોય છે અને પહોળાઈ 1.22 મીટર હોય છે. લંગડી ફાળ કૂદમાં લાંબી કૂદની જેમ જ પેચકદમી દ્વારા મેળવેલ મહત્તમ ગતિનો ઉપયોગ કરી સારી ઠેક વધારે અંતર કૂદવામાં કરવામાં આવે છે. લાંબી કૂદ પ્રમાણે જ પેચકદમી લેવામાં આવે છે, જો કે આમાં દોરડાને લાંબી કૂદ કરતાં ટૂંકો હોય છે. લંગડી: આ કૌશલ્ય સારી રીતે કરવા માટે નીચેની ત્રણ ક્રિયાઓ કરવા ઉપર ખાસ ધ્યાન આપવું જોઈએ છે. પગઠેક: ન્યૂનતમ ગતિના ત્રીજા નિયમ મુજબ નિયમ અને પ્રક્ષેપણ સિદ્ધાંતનો ઉપયોગ કરી મજબૂત પગઠેક લઈ વડે ઠેક પાટિયા ઉપરથી ઠેક લઈ શરીર લગભગ 45 અંશના ખૂણે ઊંચકી આગળના બાજુ થોડા ઝૂકેલા રહીને શરીરને ઠેક પાટિયા પાછળ રહી તે રીતે ઠેક લેવામાં આવે છે અને ખેલાડીના શરીરનું ગુરુત્વ બિંદુ અને બને તેટલું નીચું રાખવામાં આવે તો શરીરનો વેગમાન ઘટતો નથી. તેનો ફાયદો ખેલાડીના ફાળ અને કૂદમાં પણ રહે છે. ઉડ્ડયનની વાત કરશું વિદ્યાર્થી મિત્રો. લંગડી ફાળ લંગડી દરમિયાન ખેલાડી શરીરને હવામાં સીધું રાખે છે. ઠેક વખતે મુક્ત પગ જે આગળ હોય તેને સીધો કરતાં જ પાછળનો બાજુનો ઝોલો આવે છે અને સમયે ઠેકનો પગ ઘૂંટણમાંથી વાળી અને આગળ લઈ જવામાં આવે છે. આ સમગ્ર ક્રિયાને સમતોલન માટે બંને હાથનું હલનચલન ઉપયોગી થાય છે. આગળ વાત કરશું વિદ્યાર્થી મિત્રો ઉતરણની વાત. આપણે ચિત્રમાં જોઈ રહ્યા છે કઈ રીતે ઠેક લેવાનું છે, ઉડ્ડયન કઈ રીતે છે અને ઉતરણ કઈ રીતે છે. ઉતરણની વાત કરીએ, મજબૂત પગના ઘૂંટણ વાળીને આગળ લાવ્યા પછી ખેલાડીનું શરીર આગળ આવશે, વધે છે, તે મુજબ જમીન તરફ આવે છે અને મુક્ત પગ પાછળની તરફ સીધો રહે છે. ઉતરણ કરતી વખતે ખેલાડીનું વજન ઉતરણ બિંદુથી પાછળ રહે છે. આ ક્રિયા ફાળ સંકટ ફાળ માટે પગની ઠેક માટે ગતિ રહે છે. સામાન્ય રીતે ઊંચે રાખવા માટે મદદરૂપ ઝોલા આવે છે, હવે લેવામાં આવશે. આપણે દેખી રહ્યા છીએ ઉતરણ કઈ રીતે લેવાનું છે. હવે ફાળની વાત કરશું વિદ્યાર્થી મિત્રો. ફાળ આ કૌશલ્ય સારી રીતે પગ ઠેક, ઉડ્ડયન અને ઉતરણ ક્રિયા ઉપર ધ્યાનમાં આપવું જોઈએ. પગ ઠેક: પગના લંગડીવાળા પગ ઉપર ઉતરાણ કર્યા પછી તરત જ તે જ પગથી ફાળ માટે ઠેક સમયે ખેલાડીનું શરીર લંગડીની ઉતરણ ઉતરણ બિંદુથી પાછળ રહેતું હોવાથી તેને ફાળ માટે જરૂરી 35 અંશના ખૂણે ને રેખા ઉપર જ જવા માટે વધુમાં વધુ તક મળે છે. તેથી ફાળમાં લાંબુ અંતરની મેળવી શકાય છે. પગ ઠેકમાં ખેલાડીની કમર સીધી રાખીને બંને હાથ વારાફરતી નીચેથી ઉપર લઈ જાય. ઉડ્ડયનની વાત કરીએ તો ફાળ માટે ઠેક લીધા પછી તરત જ ઠેક પગની ઘૂંટણમાંથી વાળેલો રાખી શરીરની નીચે નીચે લઈ જવામાં આવે છે. મુક્ત પગને જાંઘ જમીનની સમયાંતરે રહે તે રીતે ઊંચકીને આગળ તરફ લઈ જવામાં આવે છે. આ વખતે મુક્ત પગ ઘૂંટણમાંથી વાળેલો રહે છે અને બંને હાથ અર્ધ વળેલા રહે છે. શરીરને દૂર લઈ જવાથી હવામાં રહેલા સમતોલન જળવાઈ રહે છે. ઉતરણની વાત કરશું. ફાળ ઉતરણ મુક્ત પગ પર કરવામાં આવે છે, પછી કૂદની ક્રિયા શરૂ થાય છે. કૂદકો શરીર ઘૂંટણ મધ્ય બિંદુએ ઠેક રાખવામાં આવશે. ફાળનું ઉતરણ એવી રીતે થવું જોઈએ કે જેથી શરીરનું વજન ઉતરણમાં કરતાં એડી પરથી જમીન પર પડવું જોઈએ. મુક્ત પગ પાછળ રહે ને એમાં અથવા બંને હાથ અર્ધ વળેલા શરીરને પાછળ બાજુ રહે છે. કૂદકાની વાત કરશું તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે કરવા માટે નીચેની ત્રણ ક્રિયાઓ પર ખાસ ધ્યાન રાખવું જોઈએ. જે આપણે કૂદકો આપણે જોઈ રહ્યા છીએ ચિત્રમાં પણ વિદ્યાર્થી. પગઠેક ખેલાડી શરીરના બધા જ અવયવો સાથે રાખીને શરીરમાં જે વેગમાન રહ્યો છે તેમ સમન્વય સાધીને શરીરને વધુ વધુ ઊંચાઈએ ઠેક દ્વારા લઈ જવા પ્રયત્ન કરવો જોઈએ. ઉડ્ડયનની વાત કરશું. ઉડ્ડયન સમગ્ર ક્રિયા લાંબી કૂદના ઉડ્ડયન કૌશલ્યની માફક જ કરવાની રહેશે. ઉતરણની વાત કરશું, લાંબી કૂદ પ્રમાણિત કરવામાં આવશે, જેથી કરીને ખેલાડી બંને પગે સાધારણ ખુલ્લા રાખીને પાછળ આગળ તરફ લંબાવીને શરીરનું સમતોલન જાળવી રાખી બંને હાથ ના આગળ તરફ ઝોલા આપી શરીરને આગળ તરફ ધકેલી લાંબા અંતરનો લાભ મળે તે રીતે સફળતાપૂર્વક ઉતરણ કરશે. હવે વાત કરશું લંગડી ફાળ કૂદમાં અનુક્રમે 45 અંશ, 35 અંશ, 45 અંશના ખૂણે લેવાથી મહત્તમ અંતરનો લંગડી ફાળનો કૂદકો લગાવી શકાય છે. નિયમોની વાત કરશું વિદ્યાર્થી મિત્રો, ઠેક પાટિયા અને ખાડાને દૂરથી ધાર વચ્ચે ઓછામાં ઓછું 21 મીટર અંતર રાખવામાં આવે છે. આંતર સ્પર્ધામાં ભારે ભલામણ છે કે ખાડાની ઠેક પાટિયા બાજુની ધારથી ઠેક પાટિયાનું અંતર પુરુષો માટે 13 મીટર હોય છે અને સ્ત્રીઓ માટે 11 મીટર હોય છે. આપણે જોઈ રહ્યા છીએ વિદ્યાર્થી મિત્રો, લંગડી ફાળ કઈ રીતે કૂદવાની ચિત્રમાં. નિયમ પ્રમાણે લંગડી ફાળ કૂદ ફાળ ત્યાર લંગડી ત્યારબાદ જ ફાળ છેલ્લે કૂદ લેવો જોઈએ. 3 નંબર, લંગડી ફાળ અને કૂદની ક્રિયા દરમિયાન મુક્ત પગ જમીનને અડકી જાય તે તો હરીફને તક નિષ્ફળ ગણાય છે. જે ઉપર જણાવેલ નિયમો ઉપરાંત લાંબી કૂદના નિયમો લંગડી ફાળ કૂદને સ્પર્ધકોને લાગુ પડે છે. જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ના કરો, સબસ્ક્રાઈબ, લાઈક કરો, શેર કરો નવા વીડિયો જોવા માટે.